નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવું જોઈએ આપણે બ્રેકિંગ સમાચાર. અમરેલી જિલ્લામાં દરિયાકાંઠે તસ્કરો ત્રાટક્યા. જાફરાબાદ નર્મદા સિમેન્ટ કંપનીની કોલોનીમાં બે રહેણાંકના મકાનોમાં તસ્કરોએ ચોરી કરી. નર્મદા સિમેન્ટ કંપનીના એચઆર હેડ વિકાસ વર્મા અને પરચેજ હેડ લલિત ગુપ્તાના બંધ મકાનોમાં ચોરી. તિજોરી તોડી સોના ચાંદીના દાગીના, વિદેશી ચલણી નોટો સહિત કુલ 7,25,718 રૂપિયાની ઘરફોડ ચોરી થવા પામી. કોલોની ગેટ પર સામાન્ય લોકોને પ્રવેશ મળતો ન હોય, સિક્યુરિટી હોવા છતાં તસ્કરો કેવી રીતે ઘૂસ્યા? જાફરાબાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ડોગ સ્ક્વોડ, એલસીબી સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી. ચોરી કરનારા અજાણ્યા ઇસમોને પોલીસની વિવિધ ટીમો દ્વારા પકડવા કવાયત શરૂ કરવામાં આવી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.